તો રાજકોટથી સમાચાર, જેતપુરમાં પવન સાથે વરસાદ. તીનબત્તી ચોક, બસ સ્ટેશન ચોકમાં વરસાદ, ફુલવાડી, મોટા ચોક, સરદાર ચોકમાં વરસાદ. અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ થઈ રહ્યો છે. તો હાલમાં મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારો છે જ્યાં આગાહી હતી તે પ્રમાણેનો વરસાદ છે. દ્વારકા હોય, જુનાગઢ હોય, રાજકોટના આસપાસના વિસ્તારો, જેતપુરના વિસ્તાર જે છે તે તમામ જગ્યાએ ભારે પવન સાથે વરસાદ થઈ રહ્યો છે, જેની આશા રાખવામાં આવી રહી હતી, જે રીતની આગાહી કરવામાં આવી હતી. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા મુનાફ પાસેથી મેળવીશું. મુનાફ, જેતપુરમાં કયા કયા વિસ્તારમાં હાલમાં વરસાદ જોવા મળી રહ્યો છે, શું પરિસ્થિતિ છે વરસાદને લઈને?
બિલકુલ ચોક્કસ, જે જેતપુરના ભારે પવન સાથે બપોર બાદ જે વરસાદ થયો તેને લઈને શહેરના તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, ફુલવાડી, મોટા સરદાર ચોક, વાદલા ચોક, ચાંદની ચોક, નવાગઢ સહિત ભારે પવન સાથે જે વરસાદ હશે તેને લઈને ખેડૂતના અંદરમાં જે પાક છે, ચોમાસા પાક માટે ખેડૂતોને ચોક્કસપણે આ ફાયદો થશે. જે રીતે વરસાદ વરસી તો વાત કરીએ ધોરાજીની, ધોરાજીમાં બપોર બાદ જે રીતે વરસાદ હશે તેને લઈને ગેલેક્સી ચોક જે જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી વહેતા થયા હતા અને વરસાદને લઈને ખેડૂતો અંદર ખુશીનો એક માહોલ જોવા મળ્યો હતો. ઉપલેટાની વાત કરીએ, ઉપલેટામાં આજ બપોર બાદ જે વરસાદ થયો હતો, વરસાદને લઈને એ ખેતરોમાં પાણી ભરાયા હતા અને ખેડૂતોના અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જે રીતે ચોમાસો પાક છે, ચોમાસા પાકમાં ખેડૂતોને ચોક્કસપણે મોટા પાયે ફાયદો થશે વરસાદથી. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ મુનાફ. તો હાલમાં જે વરસાદ છે ખેડૂતો માટે આશીર્વાદ લઈને આવી રહ્યો છે, પાકમાં વધારે એવો ફાયદો થાય તે પ્રમાણેની પરિસ્થિતિ જે છે તે જેતપુરની અંદર જોવા મળી રહી છે. આ તરફ ધોરાજી પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. ધોરાજીના ચકલા ચોક, સોની બજાર, શાક માર્કેટ રોડ, ગેલેક્સી ચોક, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. ધોરાજીમાં ભારે વરસાદને લઈને ઉપર પાણી વહેતા થયા છે. ગ્રામ્ય વિસ્તાર ભૂતવડ, ફરેણી, તોરણિયા, ગુંડાળા, નાની પરબડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો એવા છે, ધોરાજી હોય, જેતપુર હોય, જુનાગઢ હોય, દ્વારકા, રાજકોટના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં આગળ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખેડૂતો માટે રાહતના સમાચાર છે. આ વરસાદને કારણે તેઓને પાકમાં ફાયદો થઈ શકે છે. તો ઉત્તર ગુજરાતથી સમાચાર, અરવલ્લીના બાયડમાં વરસાદી માહોલ છવાયો છે. સતત વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. બાયડ સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આ અરવલ્લીથી સમાચાર કે જ્યાં આગળ સતત વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. અડતાલીસ કલાક પહેલા પણ એવો વરસાદ વરસી ગયો હતો કે મોટાભાગના વિસ્તારો જળમગ્ન થઈ ગયા હતા. ફરી એક વખત ભારે પવન સાથે અરવલ્લીના વિસ્તારોની અંદર વરસાદ જે છે શરૂ થયો છે. હાલમાં બાયડથી સમાચાર મળી રહ્યા છે. બાયડમાં વરસાદી માહોલ જામેલો છે. ગુજરાતમાં ચોમાસું જામ્યું છે. આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. વરસાદને લઈને હવામાન વિભાગનું અનુમાન, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય, આગામી એક અઠવાડિયા સુધી વરસાદ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે.
સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી, પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદ, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ, સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની આગાહી, સુરેન્દ્રનગર, રાજકોટમાં ભારે વરસાદની આગાહી, જામનગર, પોરબંદરમાં પણ ભારે વરસાદની આગાહી, જુનાગઢ, મોરબીમાં યલો એલર્ટની આગાહી, દ્વારકા અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. તો આવતીકાલે અરવલ્લી, પંચમહાલમાં ભારે વરસાદની આગાહી છે. દાહોદ, મહીસાગર, વડોદરામાં ભારે વરસાદની આગાહી છે. છોટાઉદેપુર, નર્મદામાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
वाइड स्प्रेड बारिश का संभावना दिया गया है। लाइट टू मॉडरेट रेन का संभावना है। उसके साथ thunderstorm with lightning thirty to forty kilometre wind speed के साथ रहेगा। जो बारिश का संभावना आज गुजरात रीजन में हेवी टू वेरी हेवी का रेनफॉल का वार्निंग दिया गया है। इसमें जो डिस्ट्रिक्ट आज आड़ है वेरी हेवी रेनफॉल कैटेगरी में ऑरेंज वार्निंग के साथ साबरकांठा, अरावली, नवसारी, वलसाड, दमन एंड दादरा नगर हवेली। और बाकी जो क्षेत्र है गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट में हेवी रेनफॉल येलो वार्निंग के साथ दिया गया है। आज के लिए very heavy to very heavy, कल के लिए हेवी रेनफॉल का वार्निंग एक तारीख फर्स्ट जुलाई के लिए और सेकेंड और थर्ड जुलाई के लिए heavy to very heavy rainfall warning और डे फाइव मतलब फोर्थ जुलाई के लिए हेवी रेनफॉल का वार्निंग, फिफ्थ और सिक्स के लिए heavy to very heavy rainfall warning दिया गया है। और सौराष्ट्र कच्छ में पूरा हफ्ता के लिए हेवी रेनफॉल का वार्निंग है।
તો અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, ત્રણ જુલાઈ બાદ અતિભારે વરસાદ પડશે. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય, રાજ્યના મોટાભાગના વિસ્તાર પાણી પાણી થઈ જશે.
કે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબી સમુદ્રના ભેજના કારણે લગભગ તારીખ ત્રણથી સાતમાં રાજ્યના ઘણા ભાગમાં ભારે વરસાદ આવવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં વધુ અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે.
આ તરફ વડોદરાના કરજણના સાંસરોદ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા. ચોમાસા દરમિયાન રોડથી વંચિત હોવાથી તેઓ કિચડ અને દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. ઘણીવાર દર્દીને ટીંગાટોળી કરી હોસ્પિટલ લઈ જવા પડ્યાની પણ ઘટનાઓ બની છે. પાલેજ નારેશ્વર રોડ પાસે આવેલ ઇન્દિરા વસાહતમાં અંદાજિત એકસો પચાસ જેટલા મકાનોમાં રહેતા લોકો વર્ષોથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાને લઈને વસાહતના બાળકોના ભણતર પર અસર પડે છે. વસાહતના લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર કોઈ પગલાં ન ભરતું હોવાની ફરિયાદ છે.
પાંત્રીસથી ચાલીસ વર્ષથી ઇન્દિરા વસાહતનું અસ્તિત્વ આવ્યું છે, પરંતુ અહીંયા ઘણા સમયથી રોડ રસ્તાની ખૂબ જ ખામી છે. રોડ રસ્તા અહીંયા બન્યા નથી. આ વિસ્તારમાં ઘણા લોકો રહે છે. સ્કૂલે જતા બાળકોને અગવડતા ઊભી થાય છે, મજૂરિયાત વર્ગના વ્યક્તિઓને અગવડતા ઊભી થાય છે. આ વિસ્તારમાં લગભગ ચારથી પાંચ રોડ છે, તે હજી સુધી બન્યા નથી.
તો જૂનાગઢના માણાવદરમાં અંતિમ વિધિ માટે લોકોને